તીર્થ ધામ અમારું જ્ઞાન તીર્થ ધામ.
જ્ઞાન તીર્થ ધામ અમારું જ્ઞાન તીર્થ ધામ. દિવ્ય જીવન દર્શન અર્પે પાવન વિદ્યાધામ. જ્ઞાન તીર્થ ધામ અમારું જ્ઞાન તીર્થ ધામ. આયુર્વેદ મહાવિદ્યાલય રુગ્ણાલયની સેવા. જન જન હો નિરામય સુખમય સત્કર્મો છે દેવા. માનવ સેવા કાજે કાયમ હૈયે રાખે ધામ.
જ્ઞાન તીર્થ ધામ અમારું જ્ઞાન તીર્થ ધામ.
શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા. શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા. પ્રાથમિકના પગલે પગલે માધ્યમિકના મંદિર. કન્યા કેળવણીથી શોભે સુંદર તાપી તીર.
કુશળ સંચાલન છે જેનું ને સુંદર છે સોપાન. જ્ઞાન તીર્થ ધામ અમારું જ્ઞાન તીર્થ ધામ.
મહિલા વિનયન મહાવિદ્યાલય વાણિજ્યનું છે ગૌરવ. ઇજનેરી કોલેજોમાં છે વિવિધતાનું વૈભવ. બાલભવનથી મહાવિદ્યાલય સઘળા છે સોપાન. જ્ઞાન તીર્થ ધામ અમારું જ્ઞાન તીર્થ ધામ. યાદ કરીએ આત્માનંદ સરસ્વતીનું નામ. શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા. શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા.
પાનેતર ઓઢતા થઈ જાય, બાપના ઘરને ખાલીપો ઘેરી વળે કાંઈ નહીં, કિંતુ દીકરી ત્યાં જાય અને એના મુખ પર આનંદની લહેરખી સદા વ્યાપ્ત રહે, બસ એ જ તો કાયમ માગું છું. ધન્યવાદ.
દે, બસ એટલી સમજણ મને પરવરદિગાર દે. સુખ જ્યાં અને જ્યાંથી મળે સૌના વિચાર દે. સુખ જ્યાં અને જ્યાંથી મળે સૌના વિચાર દે. મને લાગે છે તમે હજી કાંઈ જાગતા નથી ને કાંઈ ધ્યાન નથી. આવો સરસ શેર આવે તો સાંભળજો સાહેબ, કાછડી સાહેબ, હજુ સતયુગ સમૂહ લાગ્યા કરે છે. મારા ફળિયામાં અમારા ઘરમાં પાડોશીના ઘરની એક ચાવી છે. અમારા ઘરમાં પાડોશીના ઘરની એક ચાવી છે. હજુ સત્યક્ષમું લાગ્યા કરે છે. એમ ખબર પડે તો તાલી તાલી પાડે તો અમને ખબર પડે કે આ ક્યાં જાય છે. તો મિત્રો, જ્યારે ફોન દોરડું ત્યારે મીટર કાંઈ ખબર પડે નહીં, તોય કવિનું લેવલ ને લાખ લાખ લાઈક કરે છે દિવ્યા, દક્ષા અને દેવલ. લાખ લાખ લાઈક કરે છે દિવ્યા, દક્ષા અને દેવલ. ને ગૂગલના ગોડાઉનેથી શબ્દો કરતો હાયર, ફેસબુકનો શાયર. હું છું ફેસબુકનો શાયર. પણ મિત્રો, કવિને રૂડા દિવસો બેસે, સમજાય તો જોજો. આપણે પ્રેમિકાને ફૂલ આપીએ ને, પણ આ વખતે કંઈક જુદું આપવું છે ને. હર વખત તો ફૂલ આપી શું કરું, આ વખત તો જાત ધરવી છે તને. તો આ કવિતાને અને પ્રેમિકાને બેયને જાત ધરે એવા કવિ પ્રશાંત સોમાણીને તાલીઓથી વધાવો.
બધા પૂછે છે તબિયત કેમ છે? સગાવાલા બધા પૂછે છે તબિયત કેમ છે? આ ખબર હોવા છતાં પૂછે છે તબિયત કેમ છે. એટલે હોસ્પિટલ તો ખબર કાઢવા આવ્યો છે કે સગાવાલા બધા પૂછે છે તબિયત કેમ છે, ને ખબર હોવા છતાં પૂછે છે તબિયત કેમ છે. ને કરે તું પ્રાર્થના તો પૂછે તારી ખબર, કરે તું તબિયત કેમ છે,
વાહ વાહ ભાઈ વાહ.
કરું અંદર અંદર શોધી કાઢો મુજને ભટકું અંદર અંદર, કાયા સાથે મનડું રમતું અંદર અંદર. ને જે શેર કેવો છે આમાં ભલે તાળી ન પાડી. લડવાની ફાવટ આવી ગઈ, ઈશ્વર સાથે લડવાની ફાવટ આવી ગઈ, પણ બંનેનું નક્કી. આ ઈશ્વર સાથે લડવાની ફાવટ આવી ગઈ, પણ બંનેનું નક્કી, આ લડશું અંદર અંદર. વડીલોને સમર્પિત એક ભાર ઘરનો જેના શિરે હોય છે, આ તમામ ટ્રસ્ટીઓને અર્પણ કે ભાર ઘરનો જેના શિરે હોય છે, ડાઘ બસ એના ખમીસે હોય છે. કંઈ નથી ખોવાયું હતું કદી પણ, બસ તમારું ધ્યાન બીજે હોય છે. કોણ પડે ઝઘડાની વચ્ચે, સત્ય અને ભ્રમણાની વચ્ચે. કોણ પડે ઝઘડાની વચ્ચે, સત્ય અને ભ્રમણાની વચ્ચે. ને કંકર ને શંકર છે એક જ, કંકર ને શંકર છે એક જ, ફરક પડે શ્રદ્ધાની વચ્ચે.
છે. આ સ્વાભિમાની સ્વભાવ નડશે. ને શેર છે કે રાખો બંને વચ્ચે સમભાવ, રાખો.
ગલતી માલે કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે, સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉગલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. આ અનિલ જોશીની છે. અનિલ જોશી બીજી એક કવિતામાં એવું પણ કહે છે કે મેં તો તુલસીનું પાંદડું બિયરમાં નાખીને પીધું. મેં તો તુલસીનું પાંદડું બિયરમાં નાખીને પીધું. અને હજુ એક અનિલ જોશીની એક બે પંક્તિઓ તરીકે તમને કહેવી છે કે ક્રાઉ ક્રાઉ કાગડાથી ખીચોખીચ લીમડામાં કીડીએ ખોખારો ખાધો, તમને નથી ને કાંઈ વાંધો? ક્રાઉ ક્રાઉ કાગડાથી ખીચોખીચ લીમડામાં કીડીએ ખોખારો ખાધો, તમને નથી ને કાંઈ વાંધો? અરે ખરી જતા પાંદડાને ફરી પાછા ડાળીએ ગુંદરથી જાઓ હવે સાંધો. ખરી જતા પાંદડાને ફરી પાછા જાઓ ડાળીએ ગુંદરથી જાઓ હવે સાંધો, તમને નથી ને કાંઈ વાંધો? કોરી કટ, સાંભળજો ધ્યાનથી, મજેદાર પંક્તિઓ છે. ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી કટ, એક અમે પોતે અને બીજો તારો વટ. એક અમે પોતે અને બીજો તારો વટ. અરે તારા વટને કચ્છની સુડી જેવી ધાર, તારા વટને કચ્છની સુડી જેવી ધાર, અને અમે કમળની દાંડલી કરીએ શું તકરાર? તારા વટને કચ્છની સુડી જેવી ધાર અને અમે કમળની દાંડલી કરીએ શું તકરાર? બોલો, અમે ક્યાં લોજિંગ બોર્ડ? પ્રશ્ન એ છે કે કાગળ બનાવવા માટે ઝાડ કાપીએ ત્યારે જે બધું કપાઈ જાય છે, ફૂલો ફળ, એ પાછું આવે ખરું? હા, આવે પાછું. કવિ જ્યારે કાગળ પર કવિતા લખે છે ને ત્યારે એ બધું પાછું આવે છે. અને કવિએ ને કાગળ, કવિ કલમ લઈ આવો આગળ. મારે સુરેશ વિરાણીને બોલાવવા છે, પણ એને મારા જે એક પંક્તિ બોલાવવું છે. વૃક્ષો કરવત માવો કાગળ, કવિ કલમ લઈ આવો આગળ, વૃક્ષો કહેતા પાછા લાવો પંખી ટહુકા ફૂલો અને ફળ. સુરેશ વિરાણી, ઝાકળની પ્યાલી પી અને ઝૂમે પતંગિયું. સુરેશ વિરાણીનો શેર છે કે ઝાકળની પ્યાલી પી અને ઝૂમે પતંગિયું, ફૂલોની પ્રીત મખમલી રે દિલ ગઝલ ગઝલ. સુરેશભાઈ વિરાણી વર્ષોથી કવિતાઓ લખે છે. ખૂબ.
મૂળ જંગલના માણસ. અહીં તો હતા આપણે મૂળ જંગલના માણસ, ઘણાને નથી ફાવતું તેથી આ માણસનું જંગલ. અહીં તો હતા આપણે મૂળ જંગલના માણસ, ઘણાને નથી ફાવતું તેથી આ માણસનું જંગલ. ને હમણાં જે અલગ અલગ રીલ વિવાદાસ્પદ આવે છે એનો એક છૂટો શેર કે મોઢામાં પણ લીલ બાજી ગઈ હશે, મોઢામાં પણ લીલ બાજી ગઈ હશે, કે મોઢામાં પણ લીલ બાજી ગઈ હશે એટલે આ જીભ લપસી ગઈ હશે. મોઢામાં પણ લીલ બાજી ગઈ હશે એટલે આ જીભ લપસી ગઈ હશે. અને ગઝલ રજૂ કરું છું. બધાને વાલી લાગે છે એટલે તો માં બધાને વાલી લાગે છે, રૂપ માનું લઈ પ્રભુ પોતે પધારે છે. કે આંગળીના સ્પર્શથી અમૃત બનાવે છે, આંગળીના સ્પર્શથી અમૃત બનાવે છે, માં દવા ચાખીને બાળકને પીવાડે છે. આંગળીના સ્પર્શથી અમૃત બનાવે છે, માં દવા ચાખીને બાળકને પીવાડે છે. ને જેવી કોમળતાથી સ્પર્શે, જેવી કોમળતાથી જાકડ ફૂલને સ્પર્શે, એ નજાકતથી જ માં બાળકને ચૂમે છે. જેવી કોમળતાથી, સાંભળજો, રોટલીમાં મોણ નાખે વાલનું જે માં, રોટલીમાં મોણ નાખે વાલનું જે માં, રેસીપીના પુસ્તકો એ ક્યાં શીખવાડે છે? રોટલીમાં મોણ એને સંભળાવે કોણ? સ્વર્ગમાં હાલરડા એને સંભળાવે કોણ? તેથી ઈશ્વર પણ કનૈયો થઈને જન્મે છે. સ્વર્ગમાં એને હાલરડા સંભળાવે કોણ? તેથી ઈશ્વર પણ કનૈયો થઈને જન્મે છે. અને બીજી એક ગઝલ કે મનની પાસે બેવ સાલા કાનના કાચા પડે. મનની પાસે, આ પંચેન્દ્રિયોની રમત છે, જુઓ, મનની પાસે બેવ સાલા કાનના કાચા પડે, આ હૃદયને બુદ્ધિ વચ્ચે એટલે વાંધા પડે. મનની પાસે બેવ સાલા કાનના કાચા પડે, આ હૃદયને બુદ્ધિ વચ્ચે એટલે વાંધા પડે. ને શેર સાંભળજો. બેન બાંધે ભાઈના કાંડે સ્વયંનું કાળજું, વજ્રની રક્ષા કરે છે, ફૂલ કંઈ પાછા પડે? વજ્રની રક્ષા કરે છે, ફૂલ કંઈ પાછા પડે? એક ગઝલ. બોલરને પીચને આમ થોડીક વાર કહું શું કરે છે દુપટ્ટો, આ બુકાનીનો ઓબ્ઝર્વેશન છે. તને શું શોધવામાં નડે છે દુપટ્ટો, તને શું કહું શું કરે છે શોધવામાં નડે છે દુપટ્ટો, ને પવનથી જુઓ ફર ફરે છે દુપટ્ટો, પવનથી જુઓ ફર ફરે છે દુપટ્ટો, મને હાય હેલ્લો કરે છે દુપટ્ટો. પવન રૂપ નગરીમાં સોપો પડ્યો છે, જુઓ સૂરજ ચાંદ વચ્ચે રહે છે દુપટ્ટો, એ અડે છે દુપટ્ટો. રેડીને નાટક કરે છે, કોઈ જિંદગીને નાટક ગણે છે. કોઈ જીવ રેડીને નાટક કરે છે, કોઈ જિંદગીને નાટક ગણે છે. ને નથી જેમને આ ફૂલોની મમત સાવ, નથી જેમને આ ફૂલોની મમત સાવ, કદી એમને ક્યાં આ કાંટા નડે છે, કદી એમને ક્યાં આ કાંટા નડે છે. ને ગણતરીમાં એની હું ભારે પડું છું, ગણતરીમાં એની હું ભારે પડું છું, ગણતરી કરીને મને અવગણે છે. ને ખીલે છે બગીચામાં સુંદર આ ફૂલો.
એ અમારા સાવ થતા જાય છે કે કેટલા બદલાવ થતા જાય છે, એ અમારા સાવ થતા જાય છે. ને આયનામાં ઘાવ મારા જોવ તો, કે આયનામાં ઘાવ મારા જોવ તો આયનામાં ઘાવ થતા જાય છે. પીઠ પર તે શબ્દનો મારો કર્યો, મિત્રતાનો અર્થ બહુ સારો કર્યો. કે પીઠ પર તે શબ્દનો મારો કર્યો, મિત્રતાનો અર્થ બહુ સારો કર્યો, ને કોઈનો ટીપે ગુજારો થઈ ગયો. આ શેર સમજજો કે કોઈનો ટીપે ગુજારો થઈ ગયો ને કોઈએ દરિયામાં દેકારો કર્યો. કોઠે તને મારી ગઝલ, કે નહીં પડે કોઠે તને મારી ગઝલ, અર્થ મીઠાનો તો તે ખારો કર્યો, નો તો તે ખારો કર્યો. ને આ શેર કે તે મને કીધું પછી વરસ્યો છું હું, કે તે પછી વરસ્યો છું હું, ને તું હવે કે છે કે મેં ગારો કર્યો. પીઠ પર તે શબ્દનો મારો કર્યો, મિત્રતાનો અર્થ બહુ સારો કર્યો. કે ચર્ચામાં ઉતર્યો પછી ખર્ચામાં ઉતર્યો, અડધે સુધી ફળ્યું બધું અડધામાં ઉતર્યો. કે ચર્ચામાં ઉતર્યો પછી ખર્ચામાં ઉતર્યો, અડધે સુધી ફળ્યું બધું અડધામાં ઉતર્યો. ને આ પ્રેમની ટિકિટ કદી કન્ફર્મ ના થઈ શકી, કે આ પ્રેમની ટિકિટ કદી કન્ફર્મ ના થઈ શકી, આવ્યા એ ટીસી થઈ હું રસ્તામાં ઉતર્યો. મતલબ કે બધું ખૂટે છે, ને તને ખૂટે કોઈ તારા જેવું તો સમજાશે શું ખૂટે છે. કે જીવનમાં બસ તું ખૂટે છે, મતલબ કે બધું ખૂટે છે, ને તને ખૂટે કોઈ તારા જેવું તો સમજાશે શું ખૂટે છે. અને આ શેર કે આંસુ વગરનો માણસ મતલબ કે આંસુ વગરનો માણસ મતલબ પર્વત છે, ઝરણું ખૂટે છે. મિલકતો ના ફક્ત સ્થાવર નીકળે, ઈચ્છું કે એમાં કશે ઘર નીકળે. ને આના પછીનો શેર સાંભળજો બરાબર, કે મિલકતોના ફક્ત સ્થાવર નીકળે, ઈચ્છું કે એમાં કશે ઘર નીકળે, ને મોતથી ડરતા રહો ને શક્ય છે, કે મોતથી ડરતા રહો ને શક્ય છે એ નવા ભવનો સ્વયંવર નીકળે. જેવા હોઈએ આપણામાંથી અત્તર નીકળે. ને કોઈને દેખાય પથ્થરમાં પ્રભુ, કે કોઈને માં પ્રભુ ને કોઈના ભગવાન પથ્થર નીકળે. કે પતંગિયાને ઉડવા દે ને નદીઓને તું વહેવા દે, તું તારી રીતે રે ને એને એની રીતે રહેવા દે. કે પતંગિયાને ઉડવા દે ને નદીઓને તું વહેવા દે, તું તારી રીતે રે ને એને એની રીતે રહેવા દે, ને પથ્થરને તરતા ને જળચરને ઉડવાનું શીખવાડ નહીં. આપણે ક્લાસરૂમમાં મંડિત પડતા હોઈએ ભણાવવા. સિંહની પાસે ટહુકો ક્યાં છે ને મોરની પાસે ત્રાડ નથી. કે સિંહની પાસે ટહુકો ક્યાં છે, મોરની પાસે ત્રાડ નથી, ને વેલો ઝાડને વળગે છે એ જીવન છે, વળગાડ નથી. કે વેલો ઝાડને વળગે છે એ જીવન છે, વળગાડ નથી. ને આ પાણીને ખળખળ, કોયલને કુહુ કુહુ કહેવા દે, તું તારી રીતે રે ને એને એની રીતે રહેવા દે. કાઢીને આવ્યો તું મનમાં તને કંઈક ધારીને આવ્યો. ઈશ્વર આપણને કહે છે કે પગરખા ભલે બહાર કાઢીને આવ્યો, તું મનમાં તને કંઈક ધારીને આવ્યો. ને હવા ફેર કરવા ગયો જ્યાં જ્યાં માણસ, કે હવા ફેર કરવા ગયો જ્યાં જ્યાં માણસ, હવા ત્યાંની પણ એ બગાડીને આવ્યો.
વાહ વાહ. વેતી ફરે છે જેમ વાહક તારમાં, એમ હું વેતો ફરું છું રોજ તારા પ્યારમાં. શોર્ટ સર્કિટ થાય છે, કનેક્શન લૂઝ ત્યારે શોર્ટ સર્કિટ થાય છે, પણ કેમ આ તણખા જરે છે એ બહુ વિચારમાં. તો ખૂબ અદ્ભુત એને કવિતાઓ. વાલમ ઘોડો સોના વાટકડીમાં એ એમ પણ કહે છે કે તારે કાજલ તો ગઝલ મનોરંજન, મારે માટે તો પ્રાણવાયુ છે, મારે માટે તો પ્રાણવાયુ છે. અને રમેશ પારેખ એમ કે વાત છે વાત એમ કે પગને જવું તું કાશીએ, છે વાત એમ કે જાણે પગને ચાલવા દીધા નહીં કપાસીએ. તો આવી બધી વાતો છે.
યાદોને એવી ખોતરી, વર્ષો પછી એણે સામે આવીને બધી જૂની યાદોને એવી ખોતરી કે સુકેલા પાંદડાની બીજી બાજુએ પાછી ઉગવા લાગી છે લીલોતરી.
તાળીઓ એટલા માટે જ પડે છે, ક્યાંક ક્યાંક તાર જોડાણા કે વર્ષો પછી એણે સામે આવીને બધી જૂની યાદોને એવી ખોતરી કે સુકેલા પાંદડાની બીજી બાજુએ પાછી ઉગવા લાગી છે લીલોતરી. ને આંખોને બદલે હવે ચશ્માના કાચ ઉપર સપના કરે છે ઉતારો. કારણ કે બે તાળા તો આવી જ ગયા હોય મોટા ભાગે. કે આંખોને બદલે હવે ચશ્માના કાચ ઉપર સપના કરે છે ઉતારો, કોઈ કારણ નથી ને તો એ દિલની આ ધડકનમાં રોજ રોજ થાય છે વધારો. એવું લાગે કે જાણે પાનખરને આપી હો ફૂલે કંકોત્રી, સુકેલા પાંદડાની બીજી બાજુએ પાછી ઉગવા લાગી છે લીલોતરી. અને જ્યારે પ્રણય ભંગ થાય ને ત્યારે આપણને બધા ઉપરથી આમ વિશ્વાસ ઉડે. ધૂળને મેં ખંખેરી જોયું એને સામે લાવી, વર્ષોથી જામેલી ધૂળને મેં ખંખેરી જોયું એને સામે લાવી, માથાના કાળુડા ખેતરમાં આઈનાએ થોડી સફેદી બતાવી. તો સામે પણ થઈ ગઈ છે બુઢી એ છોકરી, સુકેલા પાંદડાની બીજી બાજુ. હાથમાં હર એકના આપ્યો છે તે નકશો અલગ, એક છે મંજિલ બધાની, છે ભલે રસ્તો અલગ. અને શેર છે, વાગશે એ સાંજના પણ વાગશે, જે સવારે વાગશે એ સાંજના પણ વાગશે, ઘંટડીનો સ્કૂલમાં બંને વખત રણકો અલગ. અને હવે એક આજે નથી ઘરડાને ઘરમાં, શ્વાન ફરે છે વાહનમાં ને સ્થાન નથી ઘરડાને ઘરમાં, લાગે છે કે કળિયુગ આવ્યો, ચાલો કેશવ પાછા ચાલો. ને કૌરવના કુળને લાગી હતી એક જ અંધાપાની કાળપ, ધૃતરાષ્ટ્ર એક જ અંધાપાની કાળપ, ચારે કોર અહીં અંધાપો, ચાલો કેશવ પાછા ચાલો. ને ત્યારે એક જ મામાથી ભરમાયા 100 ભાણા, પણ આજે ત્યારે એક જ મામાથી ભરમાયા 100 ભાણા ને આજે એક દુર્યોધન 100 ગાંધારો, ચાલો કેશવ પાછા ચાલો. ના ઉપદેશો તારા બે પાનાની વચ્ચે દાબી ખોટાને પણ કરશે સાચો, ચાલો કેશવ પાછા ચાલો.
પણ ક્યાં આવજો એ કહેતા નથી. સૌ કહે છે આવજો, પણ ક્યાં આવજો કહેતા નથી. ને જાઓ મળવા તે દિવસ એ ઘર ઉપર રહેતા નથી. ને જાઓ મળવા તે દિવસ એ ઘર ઉપર રહેતા નથી. ને ગામ આખાને કરે છે દાન એવા દાનવીર, ગામ આખાને કરે છે દાન એવા દાનવીર, જેના ઉછીના લીધા છે ને એમના દેતા નથી. ની અલગ દુનિયા બનાવે છે.
બધા લોકો વિચારોની અલગ દુનિયા બનાવે છે અને પછી મરજી મુજબ આખું જગત પોતે ચલાવે છે, ને પછી મરજી મુજબ આખું જગત થવાનું થાય છે એ આપણા હાથમાં ક્યાં છે? છતાં જ્યોતિષને સૌ હાથની રેખા બતાવે છે, છતાં જ્યોતિષને સૌ હાથની રેખા બતાવે છે. જેણે શીખવ્યું ઘરના ઘરને કેમ લખવો સ્લેટમાં, એ બાપ આશ્રમમાં રહે છે, ક્યાં જગા છે ફ્લેટમાં. જેણે શીખવ્યું ઘરનો ઘ ને કેમ લખવો સ્લેટમાં, એ બાપ આશ્રમમાં રહે છે, ક્યાં જગા છે ફ્લેટમાં. 3 વખત માર્યા ટકોરા પણ બારણા ખુલ્યા જ નહીં. 3 વખત માર્યા ટકોરા પણ બારણા ખુલ્યા નહીં. આમ તો લખ્યું હતું સુસ્વાગતમ એ ગેટમાં, આમ તો લખ્યું હતું સુસ્વાગતમ એ ગેટમાં. એક ગઝલ.
પડો તો મજા પડી જાય, તમે મને જે કયા કરો છો તમે કરો તો મજા પડી જાય. પ્રથમ તમે આ બધાથી થોડા અલગ પડો તો મજા પડી જાય, તમે મને જે કયા કરો છો તમે કરો તો મજા પડી જાય. ને આ પીળા પર્ણો સ્વયં ખરીને નવાની ડાળે જગા કરે છે. આ પીળા પર્ણો સ્વયં ખરીને નવાની ડાળે જગા કરે છે. હવે આ પહેલી હરોળમાંથી તમે ખસો તો મજા આવી જોઈએ. બસ બને તો એક દીકરાને મનાવી જોઈએ, એ રીતે ઘરડા ઘરો ખાલી કરાવી જોઈએ. બસ બને તો એક દીકરાને મનાવી જોઈએ, એ રીતે ઘરડા ઘરો ખાલી કરાવી જોઈએ. ને કેવી રીતે જળ અહીં આંસુ બને તે જાણવા, કેવી રીતે જળ અહીં આંસુ બને તે જાણવા, વાલસોઈ દીકરી ઘરથી વળાવી જોઈએ. કેવી રીતે જળ અહીં વાલસોઈ દીકરી ઘરથી વળાવી જોઈએ. ને આવ્યું કશું ન હાથમાં અંતિમ ઘડી સુધી. શેર સાંભળજો સાહેબ. આવ્યું કશું ન હાથમાં અંતિમ ઘડી સુધી, આવી ઊભા છે શ્વાસ હવે હાંસડી સુધી. આવ્યું કશું ન હાથમાં અંતિમ ઘડી સુધી, આવી ઊભા છે શ્વાસ હવે હાંસડી સુધી. ને સમજી જવાય જીવતા તો મોજથી જીવાય.